કેમ છો મિત્રો? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે અમારા એક નવા વ્લોગની અંદર. આજે તારીખ છે નવ અને વાગી ગયા છે પણ નવ. તો ચાલો શ્રીનાથજી ભગવાનની ઝાંખી કરી લઈએ અને થોડોક નાસ્તો કરી લઈએ. પછી આજે છે શૂટ થોડાક, તો શૂટ પણ કરવા જવાના છે. અને તમે જેવી રીતે સપોર્ટ કરો છો એવી રીતે સપોર્ટ કરતા રહ્યો, કોમેન્ટ કરતા રહ્યો, સબસ્ક્રાઈબ કરતા રહ્યો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરતા રહ્યો. તો ચાલો નાસ્તો કરી લઈએ.
બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું વ્લોગમાં. આજે આપણે ભગવાનના મંગળા દર્શનની ઝાંખી કરીશું. ભગવાનના મંગળા દર્શન. યમુના જળમાં કેસર ઘોળી સ્નાન કરાવો શામળા, હલકે હાથે અંગો જોડી લાડ લડાવું શામળા, અંગો લૂછી આપો વસ્ત્ર પીળું પીતાંબર પ્યારમાં. લાલો સ્નાન કરીને બેસી ગયો છે. ભગવાને જે બ્લુ કલરના વાઘા પહેર્યા છે અને બ્લુ કલરનો શણગાર. હમણાં આખો શણગાર કરાવી તમને ભગવાનની ઝાંખી કરાવું. ભગવાને શીશ ફૂલ અને ચંદ્રિકા પણ લગાડી દીધી છે. હવે સિંહાસન તૈયાર કરી અને બિરાજમાન કરાવું. આજની ભગવાનની ઝાંખી. બધાને આજે જય શ્રી કૃષ્ણ.
तो यहाँ पे साढ़े दस हो गए हैं और कल के पिज़्ज़े अब भी बन रहे हैं। क्यों भाई,
मुझे अभी भी पिज़्ज़ा खाना है।
क्यों पेट नहीं भरा है कल का?
नहीं, पिज़्ज़ा में कभी मेरा पेट नहीं भरता।
तो यहाँ पे पूर्वी जी की डिश खाली करते हुए, गड़सते हुए पूरा हो गया है सब कुछ।
पिज़्ज़ा तो बनाने पूरा થઈ જાય।
अच्छा ऐसा है। छाछ खाते हुए पीते हुए गर्मी के मौसम में आज तो पूर्वी जी को मैं मुझे ड्रॉप करना है इसको स्कूल पे।
હમ
બહુ તડકા હે બહાર. કાલ રાત્રે તો પીઝા હતા, પણ આજ બપોરે પણ પીઝા છે. આજે બહુ મજા આવે છે ઘરના ખાવાની. ઘરે બનાવો મિત્રો અને ખાઓ.
બહુ મસ્ત બનાવ્યા है। तो यहाँ पे मम्मी भी खाते हुए रस है, उसके पास रोटी भी है और बड़ी गेला गुवर का शाक है। કા મમ્મી, બળી ગયું કેમ ખાય છે?
બળી ગયું. તાર પીઝા કરવા પડે એમાં.
મારે પીઝા કરવામાં રહ્યા એટલે બળી ગયો. तो आज हम जा रहे हैं पूर्वी जी को ड्रॉप करने के लिए उसके स्कूल। आपके स्कूल में हमको एंट्री दे देंगे कि नहीं?
मैं हूं ना साथ में।
अच्छा चलिए, आप चले। फोर व्हील में जाना है कि टू व्हील में?
કાર में।
कार में जाना है?
હમ.
क्यों, धूप नहीं लगे इसलिए?
હા.
अच्छा चलो तो कार में जाते हैं। हमारी कार यहाँ पे है, बहुत तरह से बदबू वाली, धूल वाली। क्यों आप दुपट्टा पहन रहे हो गाड़ी में भी?
હવે મારે સ્કૂલ આવી જવાય એટલે.
अच्छा, હિન્દીમાંથી ડાયરેક્ટ ગુજરાતી। તો અડધે પહોંચી ગયા છીએ હવે અને પૂર્વીને ઠલાવતા આવીએ આપણે એની સ્કૂલે.
ના હો, ઠલવવાનું નથી. હું તો હું પાછી હમણાં આવી જઈશ છ વાગે. ઠલવવાનું નથી.
ઠલવી જ નાખીએ.
નહીં.
હું કેવું ગાઈસ, પૂર્વીને ઠલવી દઈએ.
ના ના, નથી ઠલવવાની. આ અહીંયા મહાદેવનું મંદિર છે, ઓમકારેશ્વર મહાદેવ. આ મંદિરે હું રોજ દર્શન કરીને જ સ્કૂલે જાઉં. અને આવી ગઈ મારી સ્કૂલ.
આ છે પૂર્વીની સ્કૂલ, જોઈ શકો છો. કેમ ન આવી હજી?
આયા રહી.
આવી જા, આવી જા, આવી જા, આવી જા, આવી જા, આવી જા. આ રહી પૂર્વીની સ્કૂલ.
યસ.
હવે પૂર્વી જશે સ્કૂલે. તો આપણો ચાર વાગ્યાનો ચા રેડી થઈ ગયો છે. તો દોસ્તો આપણે હવે પી લઈએ અને પછી થોડું ઘણું કામ છે એ કરી લઈએ. તો ચાલો ચા પીવા માટે. તો અત્યારે અમે પહોંચી ગયા હતા મમ્મીની વસ્તુ લેવા માટે. આ ઘણી ખરી શણગારની વસ્તુ મળે છે, આપ જોઈ શકો છો.
આ આ ત્રિકોણ છે, આ આ નાખવા થાય ને લગન
બહુ મોટી એવું ગોડાઉન છે અહીંયા, બધી જ વસ્તુ અહીંયા મળે છે.
નાખવા થાય.
આજે હું પૂર્વીને લેવા ગયો હતો અને એને ભૂખ લાગી હતી તો ખીચું ખાવા ઊભા રહી ગયા છીએ રસ્તામાં, હે ને?
હમ.
બહુ બધી ભૂખ લાગી હતી આજે. આજે એક જ પીઝો ખાઈને ગઈ હતી, રોટલી નહોતી ખાધી.
હમ. અને ફ્રૂટ નથી ખાધું કઈ.
હમ મમ્મી સરસ મજાનું અથાણું બનાવે છે. તો મમ્મીને પૂછીએ, આ શેનું અથાણું છે મમ્મી?
આ કેરી છે, ગાઈઝ, આ શું છે? બેયનું અથાણું બનાવવામાં આવશે. કમેન્ટ કરો જલ્દી, આ શું કહેવાય?
શું કહેવાય ગાઈઝ, આને શું કહેવાય? તમને ખબર હોય તો કોમેન્ટ કરો. જો નજીક આવી ગયું છે. તો મમ્મી પાસેથી આવી ગયું છે અથાણું પૂર્વી પાસે. મસ્ત મજાનું
મેં બનાવ્યું છે, હજી ટ્રાય કર્યું છે.
જોરદાર છે હો, લાલ ચટાકેદાર.
હા, જો મમ્મીએ બોળો વઘારીને રાખ્યો હતો, પછી આ એને કેરી હુકવેલી હતી, અત્યારે ગુંદા ખાટા પાણીમાં નાખી દીધા અને પછી મેં આચાર મસાલો નાખીને હલાવી દીધું એટલે અથાણું તૈયાર.
હમ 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 હમ
તાજું તાજું કેરીનું અથાણું.
પણ તો તો આજે ખાવાની બહુ મજા આવશે ને, ચા ભાખરી અને અથાણું.
હા, અથાણું. તો કોને કોને આ ખોરાક પ્રિય છે, ચા ભાખરીને અથાણું?
તો ગાઈસ, તમને પણ મજા આવે કે નહીં નવા અથાણા ખાવાની? કોમેન્ટ કરો જલ્દી. તો આપણે અહીંયા જમવા બેસી ગયા હતા. આજે બહુ શુદ્ધ અને સાત્વિક ભોજન છે. શું હશે કયો તો? આજે છે કેરીનો બોળો, ભાખરી અને દહીં, એટલું જ છે. તો ગાઈસ ચલો આપણે જમી લઈએ. તો મિત્રો તમે જોઈ શકો છો નવા બોળાનું, નવા અથાણાનું આટલો પ્રભાવ. બધાને ભારે ભાર બધી ભાખરી પતી ગયા એમ જો સુપડા છાપ, નગર તો કોકની વધે, આજે કોઈની નહીં વધી કા મમ્મી? તો હવે આવો રોજ બોળો કરતા રહ્યો, અઠવાડિયામાં એકવાર. કા પપ્પા?
અઠવાડિયું હાલશે આ, અઠવાડિયામાં એક વાર નહીં.
હા.
હમ
ત્રણ દિવસમાં જ હાલશે, ત્રણ દિવસ જ. એમાં હું ને પપ્પા તો વધારે ખાવું,
જોઈએ આપણે, જોઈએ આપણે. હાલો,
પપ્પાને ટિફિનમાં જાય વધારે અને હું ખાય. તું જો એક કલાકથી દોહર ગોતે છે, ફાઇનલી દોહર મળી ગયું છે.
ચોર્યું સામે હિંચકે પડ્યું.
હા, હિંચકે પડ્યું છે. એક કલાકથી આ છોકરી ગોતાવે છે, એક કલાકથી આ બધુંય સામાન કાઢીને.
હવે આખો ઉનાળો, હવે આખો ઉનાળો શાંતિ પણ.
હા.
ભગવાન હજી સુધી બિરાજમાન છે. હવે ભગવાનનો શયનનો ટાઈમ થઈ ગયો છે. આપણે હવે બધું લઈને ભગવાનને શણગાર ઉતારી અને શયન ઝાંખી કરાવું તમને ભગવાનની. આ ભગવાનની શયન ઝાંખી. ભગવાન હવે પોઢી જશે. કાલે સવારે આપણે નવા બ્લોગ સાથે મળીએ. બધાને જય શ્રી કૃષ્ણ. બધાને બ્લોગ પસંદ આવતો હોય તો ચેનલમાં લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. બધાને જય શ્રી કૃષ્ણ.